નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TechnoBharat @ 2023માં આપનું સ્વાગત છે. હું છું આપની સમક્ષ તનુ ખટીક.
અને હું છું આપની સાથે શિવાની ઠાકર.
આજે અમે તમારી માટે લઈને આવ્યા છીએ એક ખાસ શો. દર્શક મિત્રો, કોઈ પણ દેશના વિકાસમાં તે દેશની ટેકનોલોજીનો ઘણો ફાળો હોય છે. ભારત દેશની જો વાત કરીએ તો ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે હરણફાળ ભરી છે. વિશ્વમાં ટેકનોલોજી વ્યવહારો માટે સૌથી આકર્ષક રોકાણ સ્થળોમાં ભારત હવે ત્રીજા ક્રમાંકે છે. અનેક મોટા દેશોની વચ્ચે ભારત દેશ હવે પોતાની જગ્યા બનાવી ચૂક્યો છે.
આધુનિક ભારતે વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રો પર મજબૂતી સાથે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. સમયાંતરે ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવી છે. આત્મનિર્ભર ભારતના સિદ્ધાંત હેઠળ ભારત વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં સ્વદેશી વિકાસ અને આત્મનિર્ભરતા ઉપર વિશેષ ભાર મૂકે છે.
બીજી તરફ ભારત દેશે વર્ષ 2023માં ઘણા બધા ક્ષેત્રે પ્રગતિ કરી છે. Space technology, mobile technology, medical technology કે પછી IT એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી હોય, દરેક ક્ષેત્રમાં ભારત દેશ હવે પોતાની એક આગવી ઓળખ ધરાવે છે. આજે આપણે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TechnoBharat @ 2023માં જાણીશું કે વર્ષ 2023 દરમિયાન ભારત દેશે ટેકનોલોજી ક્ષેત્રમાં કેટલા આયામો સર કર્યા છે.
દર્શક મિત્રો, વર્ષ 2023 હવે અંત તરફ આગળ વધી રહ્યું છે. નવા વર્ષની શરૂઆતમાં થોડોક જ સમય બાકી છે, ત્યારે આવનારો સમય ભારત માટે નવા અવસર જરૂરથી લાવશે. ત્યારે આજે આપણે આ વર્ષ દરમિયાન ટેકનોલોજી ક્ષેત્રમાં ભારત દેશે જે ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી છે તે સિદ્ધિઓ ઉપર એક નજર કરીશું. ભારતને અંતરિક્ષ ક્ષેત્રે વર્ષ 2023 દરમિયાન પ્રાપ્ત થયેલી ઉપલબ્ધિઓ. ભારત માટે વર્ષ 2023 અંતરિક્ષ ક્ષેત્રે ખૂબ જ સફળ રહ્યું. આ વર્ષમાં કયા કયા મિશન ભારતે સફળતાપૂર્વક કર્યા તેની એક ઝલક જોઈએ.
ભારતની અંતરિક્ષ ક્ષેત્રની સફળ સિદ્ધિઓમાં સૌથી પહેલા નંબરે છે મિશન ચંદ્રયાન 3. ભારતનું ચંદ્રયાન 3 મિશન ખૂબ જ સફળ રહ્યું. દક્ષિણ ધ્રુવ ઉપર પહોંચનાર ભારત પ્રથમ દેશ બન્યો. આ વર્ષે ભારતનું ત્રીજું ચંદ્રયાન મિશન સફળ રહ્યું છે. ભારતના આ ચંદ્રયાન 3એ 14 જુલાઈ 2023ના રોજ ઉડાન ભરી હતી, જેના 42 દિવસ બાદ તારીખ 23 ઓગસ્ટ બુધવારે તે ચંદ્રની સપાટી ઉપર સફળતાપૂર્વક લેન્ડ થયું હતું. ચંદ્રયાન 3નું લેન્ડર દક્ષિણ ધ્રુવ ઉપર ઉતર્યું હતું. આ સાથે જ ભારત પહેલો દેશ બન્યો કે જેનું મિશન ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરાણ કરવામાં સફળ રહ્યું છે. આજ સુધી બીજા કોઈ પણ દેશને આ સફળતા નથી મળી. ત્યારબાદ આવે છે ભારતનું પ્રથમ સૂર્યયાન એટલે કે આદિત્ય L1. Chandrayaan 3 મિશનની સફળતા પછી ભારતે પ્રથમ વખત સૂર્ય મિશન આદિત્ય L1 શરૂ કર્યું. મહત્વનું છે કે ભારત પહેલા 22 મિશન સૂર્ય ઉપર મોકલવામાં આવ્યા છે, જેમાં America, Germany, European Space Agency સૂર્યના અભ્યાસમાં સામેલ છે. આદિત્ય L1 મિશનને શ્રી હરિકોટા સ્પેસ સેન્ટરથી 2 સપ્ટેમ્બરના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. આદિત્ય L1 mission હેઠળ ઇસરો દ્વારા સૂર્યમાંથી નીકળતા કિરણોનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. આદિત્ય L1 પૃથ્વી અને સૂર્યની વચ્ચે સ્થિત L1 બિંદુમાં મૂકવામાં આવ્યું છે. L1 point ઉપર પૃથ્વી અને સૂર્યના ગુરુત્વાકર્ષણમાં ફસાઈ રહેવાથી સૂર્યયાન ઓછા ઇંધણ સાથે વધુ માહિતી એકત્ર કરવામાં સક્ષમ છે. આદિત્ય L1માં ફિટ કરાયેલા 7 પેલોડ્સ સૂર્યમાંથી નીકળતા કિરણોની તપાસ કરી રહ્યા છે. સાથે જ આદિત્ય L1 સૂર્યના કોરોનામાંથી નીકળતી ગરમી અને ગરમ પવનોનો અભ્યાસ કરી રહ્યું છે અને ઓઝોન સ્તર ઉપર સૂર્યના કિરણોની શું અસર થાય છે તે વિશેની પણ માહિતી એકઠી કરી રહ્યું છે. આદિત્ય L1 સૌર વાતાવરણને સમજવાનો પ્રયાસ કરી રહ્યું છે. તે સૌર તોફાન, સૌર તરંગો અને પૃથ્વીના વાતાવરણ ઉપર તેમની અસરનું જે કારણ છે તે શોધવામાં મદદરૂપ થઈ રહ્યું છે.
ચંદ્રયાન અને સૂર્યયાન બાદ નંબર આવે છે ગગનયાનનો. ઇસરો નજીકના ભવિષ્યમાં ભારતનું સ્વદેશી રીતે વિકસિત પ્રથમ સમાનવ મિશન એટલે કે ગગનયાન લોન્ચ કરવાની તૈયારીમાં છે. એની અંતર્ગત ભારત દ્વારા 3 અવકાશયાત્રીઓને અવકાશમાં મોકલવાની યોજના છે, જેઓ 300થી 400 કિલોમીટરની ઊંચાઈ ઉપર 7 દિવસનો સમય પસાર કરશે. માનવ સહિત મિશન પહેલા ઇસરોએ આવતા વર્ષ માટે મહિલા રોબોટ અવકાશયાત્રી વ્યોમ મિત્રને લઈ જતી પરીક્ષણ ફ્લાઇટનું આયોજન કર્યું છે. ભારતનું અવકાશ ક્ષેત્ર ઝડપી વિકાસના માર્ગ ઉપર છે. દેશનું અવકાશ અર્થતંત્ર, જેનું મૂલ્ય હાલમાં સાધારણ $8 બિલિયન છે, તે 2040 સુધીમાં પ્રભાવશાળી રીતે $40 બિલિયન સુધી પહોંચવાનો અંદાજો છે. સ્પેસ સ્ટાર્ટઅપ્સમાં ખાનગી રોકાણ આકર્ષવામાં નોંધપાત્ર પ્રગતિ પણ થઈ રહી છે. ભારત ચંદ્ર ઉપર પહોંચ્યું, ત્યારબાદ સૂર્યયાન અને હવે ભારત સમુદ્રની સૃષ્ટિ વિશે પણ ઊંડાણપૂર્વક સંશોધન કરવા તૈયાર બન્યું છે. અમેરિકા, ચીન જેવા દેશ દરિયામાં નવી અર્થવ્યવસ્થા ઊભી કરી રહ્યા છે અને હવે ભારત પણ આ જ માર્ગે આગળ ચાલી રહ્યું છે. તે અંતર્ગત ભારત પ્રથમ મહાસાગર મિશન સમુદ્રયાન હેઠળ માનવયુક્ત સબમરીનને દરિયામાં ઉતારશે. મત્સ્ય 6000 નામની સબમરીન તેના માટે તૈયાર થઈ ગઈ છે, જેનું પહેલા તબક્કાનું જે પરીક્ષણ છે તે માર્ચ 2024 સુધીમાં પૂરું થશે. 2026 સુધીમાં એ 3 ભારતીયોને મહાસાગરમાં 6000 મીટરની ઊંડાઈએ લઈ જશે. 5 વર્ષમાં આ મિશનની તૈયારી પૂરી થઈ ગઈ છે. ડીપ ઓશિયન મિશન કેન્દ્ર સરકારના ભૂવિજ્ઞાન મંત્રાલયે બ્લુ ઇકોનોમી પહેલ હેઠળ જૂન 2021માં શરૂ કર્યું હતું. આ મિશન પાછળ 5 વર્ષમાં રૂપિયા 4077 કરોડનો ખર્ચ થશે અને સમુદ્રયાન પણ તેનો જ એક ભાગ હશે. તમને સવાલ થતો હશે કે આટલા ઊંડાણે જવાનો આખરે હેતુ શું છે? તો તેનો હેતુ રોજગારના સર્જન માટે દરિયાઈ સંશોધનનો ઉપયોગ કરવાનો છે અને સાથે જ શોધખોળ પણ કરવાનું છે. આ મિશન મત્સ્ય 6000 નામની સબમરીન પૂરી કરવાની છે. 2.1 મીટરનો વ્યાસ ધરાવતી આ ગોળાકાર સબમરીનને ચેન્નઈના રાષ્ટ્રીય મહાસાગર ટેકનોલોજી સંસ્થાને બનાવી છે. તેમાં 12 કેમેરા હશે અને તેનામાં દરિયાના તળિયેથી આવનારા ભૂકંપીય તરંગોને પકડવાની ક્ષમતા પણ હશે. ત્યારે આવનારા સમયમાં ભારત સમુદ્ર વિશે સૌથી વધુ જાણનારું દેશ ચોક્કસપણે બનશે તેવી જ આશા છે.
હવે આપણે યાન વિશે તો ઘણું બધું જાણી લીધું. પહેલા ચંદ્રયાન, ત્યારબાદ સૂર્યયાન, ગગનયાન અને ત્યારબાદ સમુદ્રયાન. પરંતુ શું તમને ખબર છે, ભારતની પોતાની સ્પેસ સ્ટેશન બનાવવાની પણ યોજના છે? વર્ષ 2023 સુધીમાં ભારતે તેનું પ્રથમ સ્વદેશી રીતે નિર્મિત સ્પેસ સ્ટેશન લોન્ચ કરવાની યોજના બનાવી છે. તેના માટે ઇસરો દ્વારા સ્પેસ ડોકિંગ અને સ્પેસ સ્ટેશન માટેની જરૂરી ટેકનોલોજી વિકસાવવાના પ્રયોગ ચાલી રહ્યા છે. આ સ્પેસ સ્ટેશન ઉપર શરૂઆતમાં અવકાશયાત્રીઓ 20 દિવસ જેટલો સમય વિતાવી શકે તેવી રીતે તેનું નિર્માણ કરવામાં આવશે.
સ્પેસ ટેકનોલોજીમાં ભારત દેશે જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેની વિશે માહિતગાર કર્યા. હવે આપણે આગળ વધીશું અને જાણીશું કે ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી એટલે કે આઈસીટીમાં ભારત દેશે કેટલી હરણફાળ ભરી છે. આવો નજર કરીએ. ભારતને ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી ક્ષેત્રે વર્ષ 2023 દરમિયાન પ્રાપ્ત થયેલ ઉપલબ્ધિઓ. ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજીને ટૂંકમાં આઈસીટી કહેવામાં આવે છે. આઈસીટી એ એકીકૃત સંચારની ભૂમિકા અને ટેલિકોમ્યુનિકેશન એટલે કે ટેલિફોન લાઇસન્સ અને વાયરલેસ સિગ્નલો તથા કોમ્પ્યુટર્સ તેમજ જરૂરી enterprise software, middleware, storage, audio visual system વગેરેના એકીકરણ પર ભાર મૂકે છે. તે વપરાશકર્તાઓને માહિતી એક્સેસ કરવા, સ્ટોર કરવા, ટ્રાન્સમિટ કરવા અને હેરફેર કરવા સક્ષમ બનાવે છે. ભારતમાં આઈસીટીનું માર્કેટ ઘણું મોટું છે અને 2025 સુધીમાં તે લગભગ 350 બિલિયન ડોલરનું થવાનો અંદાજ છે. આઈસીટી સેક્ટરનો વાર્ષિક સરેરાશ વિકાસ દર 9% જેટલો છે અને તે ભારતના જીડીપીમાં લગભગ 9% જેટલો ફાળો પણ આપે છે.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને ટૂંકમાં એઆઈ કહેવામાં આવે છે. આજનો યુગ મશીનનો યુગ છે, જ્યારે હાલના સમયમાં બુદ્ધિમત્તા તરીકે મશીનો અને સોફ્ટવેરનો વિકાસ પણ થયો છે. આવા સમયમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે પોતાની જગ્યા બનાવી લીધી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ કોમ્પ્યુટર વિજ્ઞાનની અદ્ભુત અને શક્તિશાળી શોધ છે, જેના કારણે માનવ સભ્યતા વધુ વિકસિત થઈ છે. માનવ બુદ્ધિ, વિચારો અને લાગણીઓ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અંદર વણાઈ ગઈ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી કોમ્પ્યુટર સિસ્ટમ પહેલાં કરતાં વધુ વિકસિત થઈ ગઈ છે. મોટાભાગે એઆઈનો ઉપયોગ રોબોટ બનાવવા માટે થાય છે. આજની ડિજિટલ અને luxury car, metro train, bullet train અને એરોપ્લેનમાં પણ તેનો ઉપયોગ થાય છે. સુપર કમ્પ્યુટર અને પર્સનલ કોમ્પ્યુટરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ થાય છે. સાથે સાથે તેનો ઉપયોગ વિડીયો ગેમ્સ અને કોમ્પ્યુટર ગેમ્સ જેવી વિવિધ પ્રકારની ગેમોમાં પણ થાય છે. આધુનિક ઉપકરણો જેવા કે માઇક્રોવેવ ઓવન, આરોગ્ય સંભાળ અને શરીરની સંભાળ તથા એર કન્ડિશનર વગેરેમાં પણ એઆઈનો ઉપયોગ થાય છે. મશીનો દાયકાઓથી માનવીની નોકરીઓ ખાઈ રહી છે. કોમ્પ્યુટર હોય કે કેલ્ક્યુલેટર, બધાએ માણસોની નોકરીઓ ખાધી છે. હવે ચેટ જીપીટીને લઈને પણ આવો જ સવાલ ઉઠી રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આવનારા વર્ષોમાં તે થોડી જ ક્ષણમાં આવા ઘણા બધા કામો કરી શકશે, જે આજે ઘણો સમય લઈને કરવામાં આવી રહ્યા છે. ઘણા લોકો તેના વિશે આશંકિત અને ઉત્સુક પણ જોવા મળી રહ્યા છે. આ એક સોફ્ટવેર છે. તેનું પૂરું નામ જનરેટિવ પ્રીટ્રેન્ડ ટ્રાન્સફોર્મર છે. તમે તેને આધુનિક એનએમએસ એટલે કે neural network based machine learning model પણ કહી શકો છો. આ સોફ્ટવેર તમને ગૂગલની જેમ રિયલ ટાઈમ સર્ચ તો આપે જ છે, પરંતુ તમારા દ્વારા પૂછાયેલા પ્રશ્નોના જવાબ પણ ખૂબ જ સ્પષ્ટ અને સચોટ શબ્દોમાં આપે છે. તે લોકોમાં ખૂબ જ ઝડપથી પોતાનું સ્થાન બનાવી રહ્યું છે. ચેટ જીપીટીના સીઈઓના જણાવ્યા અનુસાર ચેટ જીપીટી એક જ અઠવાડિયા કરતાં ઓછા સમયમાં 10 લાખ વપરાશકર્તાઓ સુધી પહોંચી ગયું છે. વર્લ્ડ સ્ટેટિસ્ટિક્સ નામના ટ્વિટર એકાઉન્ટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર નેટફ્લિક્સને આ આંકડાને સ્પર્શવામાં 3.5 વર્ષ લાગ્યા હતા, જ્યારે ટ્વિટરને 2 વર્ષ અને ફેસબુકને 10 મહિના લાગ્યા હતા, જ્યારે ઇન્સ્ટાગ્રામને 3 મહિના અને સ્પોટીફાઈવને 5 મહિના લાગ્યા હતા. જોઈ શકાય કે ચેટ જીપીટી ઓછા સમયમાં વધુ વેગવંતુ બન્યું છે અને ખાસ કરીને આજના આધુનિક યુગમાં ચેટ જીપીટીએ પોતાની જગ્યા બનાવી લીધી છે.
એક સમયે જ્યારે કાર્ય કરવા માટે મેન પાવર જરૂરી હતું, જેની જગ્યા હવે રોબોટ લઈ લીધી છે. હાલના સમયમાં એવા અમુક જ કાર્યો હશે કે જે રોબોટ કે મશીનથી ના થતા હોય, જેનું એક ઉત્તમ ઉદાહરણ છે મેડિકલ ક્ષેત્રમાં રોબોટ અને મશીનોનો ફાળો. ભારત દેશ એટલું આગળ વધી રહ્યો છે કે જ્યાં પહેલાં નાની નાની બીમારીમાં રીતસરની સર્જરી કે ઓપરેશન ન મળતા લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે, તો બીજી તરફ હવે એ જ ભારત દેશ મોટીથી મોટી બીમારી કે સમસ્યા સામે આસાનીથી લડી રહ્યું છે. આપણે વાત કરી રહ્યા છીએ રોબોટિક અથવા રોબોટ આસિસ્ટેડ સર્જરી એ ન્યૂનતમ આક્રમક સર્જિકલ ટેકનિક છે, જે સર્જિકલ પ્રક્રિયાઓમાં મદદ કરવા માટે પ્રક્રિયા દરમિયાન દર્દીના શરીરમાં નાના ચીરાઓ દ્વારા ચોક્કસ જટિલ હલનચલન કરવા માટે રોબોટિક સિસ્ટમનો ઉપયોગ કરે છે. બદલાતા ટેકનોલોજીના યુગ સાથે મેન પાવરની જગ્યા હવે રોબોટે લઈ લીધી છે. રોબોટિક સર્જરી અને ઉત્પાદન ક્ષેત્રે વિકાસ અને નવીનીકરણની ખૂબ વિશાળ તકો રહેલી છે. રોબોટ્સથી મનુષ્ય ધારે તે કરાવી શકે છે અને જે પ્રકારે તમામ ક્ષેત્રોમાં રોબોટ્સનો ઉપયોગ વધી રહ્યો છે તે જોતા આગામી યુગ રોબોટ્સનો હશે તે તો નક્કી જ છે. ભારતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં આવેલા ટેકનોલોજીકલ બદલાવાના કારણે દેશમાં ડિજિટલ શિક્ષણનો વ્યાપ ખૂબ જ વધ્યો છે, જેના કારણે વૈવિધ્યસભર એટલે કે એકથી વધુ વિષયોનું શિક્ષણ મેળવવા માટેના માર્ગો સરળ અને સસ્તા બન્યા છે. આ ઉપરાંત ડિસ્ટન્સ લર્નિંગ, સમાવિષ્ટ અને સસ્તું શિક્ષણ, ભાષાકીય અવરોધોની ગેરહાજરી, પ્રેક્ટિકલ અન્ડરસ્ટેન્ડિંગ, શિક્ષણ માટેના નવા ક્ષેત્રો ઉપલબ્ધ થવા વગેરે જેવા ફાયદાઓ પણ થયા છે. ભારતમાં એડટેક એટલે કે એજ્યુકેશન ટેકનોલોજીનું મૂલ્ય 2020માં જ્યારે 750 મિલિયન ડોલર પર હતું, જે વર્ષ 2025 સુધીમાં લગભગ 4 બિલિયન ડોલરના મૂલ્ય સુધી પહોંચવાની શક્યતાઓ છે. આ ઉપરાંત આઈસીટી ટેકનોલોજી દ્વારા મલ્ટીમીડિયા સામગ્રીએ શીખવાના ઔપચારિક અને અનૌપચારિક અનુભવને વધુ અસરકારક, રસપ્રદ અને ઇન્ટરેક્ટિવ બનાવ્યો છે.
દર્શક મિત્રો, તમે અવકાશ ક્ષેત્રની સિદ્ધિઓ જાણી, સાથે જ એઆઈ, ચેટ જીપીટી અને રોબોટિક્સ વિશે પણ જાણ્યું. હવે આપણે જાણીશું મેટાવર્સની એક અલગ જ દુનિયા વિશે. દર્શક મિત્રો, મેટાવર્સ એ એક સામૂહિક એન્ડ વર્ચ્યુઅલ ઓપન સ્પેસ છે, જે વર્ચ્યુઅલ રીતે ઉત્પન્ન ડિજિટલાઇઝ ભૌતિક અનુભવ અને વાસ્તવિકતાને એકીકૃત કરીને વિકસાવવામાં આવે છે. તે વપરાશકર્તાઓને ઇમર્સિવ અનુભવો પ્રદાન કરે છે. મેટાવર્સ એક એવી ટેકનોલોજી છે જે ઘણી નવી છે અને જેના દ્વારા તમે પૂરી રીતે ઇન્ટરનેટનો આનંદ ઉઠાવી શકો છો. તમે પૂરી રીતે ઇન્ટરનેટમાં જઈ શકો છો. ઇન્ટરનેટનું આ નવું સ્વરૂપ છે. મેટાવર્સ એક વર્ચ્યુઅલ દુનિયા છે, એવી દુનિયા કે જે માત્ર કમ્પ્યુટર દ્વારા ચાલે છે. આ દુનિયામાં તમે હેડફોન જેવા ડિવાઇસ, જેમ કે હેડસેટ, તમારા માથા ઉપર પહેરીને અથવા તો ચશ્મા પહેરીને અને હાથમાં અન્ય ડિવાઇસ પહેરીને તમે એક જ અલગ અલગ દુનિયામાં પ્રવેશ કરી શકો છો. કમ્પ્યુટર દ્વારા આ દુનિયા ચાલે છે. અત્યારે તો તમે ઇન્ટરનેટનો માત્ર મોબાઈલ અને કમ્પ્યુટર દ્વારા જ ઉપયોગ કરો છો અને તમારી પ્રોફાઇલ જ માત્ર ઇન્ટરનેટ ઉપર દેખાય છે. પરંતુ જ્યારે મેટાવર્સ આવશે ત્યારે મેટાવર્સમાં તો તમે પૂરી રીતે મેટાવર્સમાં દેખાશો, એટલે કે તમારું કાર્ટૂન અવતાર મેટાવર્સમાં હશે. જેમ તમે તમારા શરીરમાં પહેરેલા ડિવાઇસ દ્વારા હલનચલન કરશો તેવું જ હલનચલન આ તમારું કાર્ટૂન પણ કરવાનું છે. તો છે ને અદ્ભુત દુનિયા!
મેટાવર્સની જાણકારી આપણે પ્રાપ્ત કરી, તો આવો હવે આપણે જાણીએ મોબાઈલ ટેકનોલોજી અને નેટવર્ક વિશે, કે જેમાં હું આપણને જણાવીશ 5G technology વિશે. આવો એક નજર કરીએ.
5G એટલે કે મોબાઈલ સેલ્યુલર નેટવર્કની ફિફ્થ જનરેશન. 5G સેવાથી દેશભરમાં અલ્ટ્રા હાઈ સ્પીડ ઇન્ટરનેટનો માર્ગ ખુલ્યો છે. 5G સેવા શરૂ થયા બાદ દેશમાં ઇન્ટરનેટની સ્પીડ ઘણી વધી ગઈ છે, જેનાથી ઓટોમેશનને વેગ મળી રહ્યો છે અને ઈ મેડિસિન, શિક્ષણ, ગ્રામીણ ક્ષેત્ર અને કૃષિને વધુ પ્રોત્સાહન મળ્યું છે. આનાથી Internet of Things, artificial intelligence અને રોબોટિક્સ ઇન્ડસ્ટ્રીને હજુ ફાયદો થશે. આગામી સમયમાં દેશમાં ઈ ગવર્નન્સનો વ્યાપ નોંધપાત્ર રીતે વધતો જોવા મળશે. 5G technology healthcare, virtual reality, cloud gaming માટે નવા રસ્તાઓ ખોલી રહ્યો છે અને તેની સાથે ભારતમાં ડ્રાઈવર વિનાની કારનું સપનું પણ સાકાર થઈ શકે છે. અમુક પ્રાઇવેટ કંપનીઓનું તો કહેવું છે કે તેઓ વર્ષ 2024 સુધીમાં ભારત દેશના દરેક ખૂણે 5G સેવા પહોંચાડશે.
બધા જ ક્ષેત્રમાં ટેકનોલોજીએ પ્રગતિ કરી છે, તો પછી વાહન વ્યવહારનું ક્ષેત્ર છે તે કેવી રીતે બાકી રહી જાય? વાહન વ્યવહારના ક્ષેત્રમાં પણ ટેકનોલોજીએ પોતાનો મહત્વનો ભાગ ભજવ્યો છે, જેનાથી નાગરિકોની સુખાકારીમાં વધારો થયો છે અને આવનારા સમયમાં બુલેટ ટ્રેનની સગવડ પણ ભારતની જનતાને મળવાની છે. આ વર્ષ વાહન વ્યવહાર ક્ષેત્રે પણ ખૂબ જ સારું રહ્યું. બુલેટ ટ્રેનની જો વાત કરવામાં આવે તો દેશની પ્રથમ બુલેટ ટ્રેન અમદાવાદ સાબરમતી અને મુંબઈ વચ્ચે દોડશે. જાપાનની મદદથી અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ આ બુલેટ ટ્રેન હાલ તૈયાર કરવામાં આવી રહી છે. આ ટ્રેનના કારણે અમદાવાદથી મુંબઈનું અંતર માત્ર 2 કલાક અને 7 મિનિટમાં કાપી શકાશે. આ પ્રોજેક્ટ પણ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છે. બુલેટ ટ્રેન લગભગ 350 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે, જે ભારતમાં દોડનારી સૌથી વધુ ઝડપી ટ્રેન બનશે.
મુંબઈ અને અમદાવાદને 508 કિલોમીટરના ડબલ લાઇન ટ્રેક દ્વારા જોડવામાં આવી રહ્યું છે, જે આ અંતર કાપવાનો સમય ઘટાડી શકે. ભારતના બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો વર્ષ 2026 સુધીમાં પૂર્ણ થશે અને તેની કામગીરી પૂરજોશથી ચાલી રહી છે. એટલે કે મુંબઈ અને અમદાવાદ વચ્ચે દોડતી પહેલી બુલેટ ટ્રેન વર્ષ 2026 સુધીમાં તો શરૂ થઈ જવાની સંભાવના છે. આ સમગ્ર પ્રોજેક્ટ છે તે વર્ષ 2028 સુધીમાં પૂર્ણ થવાની સંભાવના છે. અને જો વાત કરવામાં આવે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની, તો આ ટ્રેનની ઘણી બધી વિશેષતાઓ છે. તેની મહત્તમ ઝડપ 160 કિલોમીટર પ્રતિ કલાકની છે. આ ટ્રેનની ડિઝાઇન સંપૂર્ણપણે ભારતમાં તૈયાર થઈ છે અને તેનું ઉત્પાદન પણ ભારતમાં જ થયું છે. વંદે ભારત ટ્રેનમાં જીપીએસ આધારિત માહિતી સિસ્ટમ છે, સાથે જ સીસીટીવી કેમેરા છે. તેની સાથે સાથે જ વેક્યુમ આધારિત bio toilet, automatic sliding door અને દરેક કોચમાં 4 ઇમરજન્સી પુશ બટનનું પણ આ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનમાં સમાવેશ થાય છે. તો વર્ષ 2023 વાહન વ્યવહાર ક્ષેત્રે પણ ભારત માટે ખૂબ જ સારું સાબિત થયું છે અને આવનારા વર્ષો પણ સારા જ સાબિત થશે તેવી આશાઓ છે.
તો દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું કે વર્ષ 2023 દરમિયાન ટેકનોલોજી ક્ષેત્રે ભારત દેશે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે અને આવનારા સમયમાં પણ હજી દેશ પ્રગતિ તરફ આગળ વધી રહ્યો છે.
અને આવનારા વર્ષોમાં ભારત અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરે તેવી જ આશા અને શુભકામનાઓ સાથે આજની આ વિશેષ રજૂઆત TechnoBharat @ 2023માં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.